જય મહારાજ. જીવન પાથેયમાં આપણા સાંસ્કૃતિક પારંપરિક ઉત્સવ તહેવારો તરફ એક દ્રષ્ટિ કરીએ. દિવાળીનો ઉત્સવ આવી રહ્યો છે અને દિવાળીનો આ ઉત્સવ પર્વ એક સમરસતાનું પર્વ છે અને એમાં કોઈ પણ જાતનો ભેદ નહીં, વાળો નહીં, જ્ઞાતિવાદ નહીં, ધર્મભાવ પણ નહીં. માત્ર બધા જ નાનાથી માંડીને મોટા બધા જ દિવાળીનું પર્વ માણે. એટલે દિવાળી પર્વ આખું એક સંગઠનનું પર્વ છે. દિવાળીના દિવસે પણ દીવા કરીએ છીએ. દીવા કરવાની આપણે ત્યાં ખૂબ જ સરસ પ્રણાલી છે. એનો ઉદ્દેશ છે કે અમાસ છે, દિવાળી એટલે અમાસ હોય છે, અને અમાસના એ અંધકારની અંદર આપણે અજવાળા માટે દીવા કરીએ છીએ. સૂર્ય તો ઉગે છે, આખા બ્રહ્માંડને પ્રકાશ આપે છે, પણ અંધારી રાત્રે એક કોળિયું જે આપણને દીવાનો પ્રકાશ આપે છે, એ પોતે એમ જ કહે છે આપણને ગર્વરહિત થઈને કે ભલે હું સૂર્ય જેટલો પ્રકાશ નથી આપી શકતો, પણ જ્યાં છું એને તો પ્રકાશિત કરી શકું છું ને. એટલે એવા ભાવથી દીવો પણ પોતાનું ગૌરવ અનુભવે છે. દિવાળીમાં જે દીવા પ્રગટાવવામાં આવે છે એમાં તેલ ઘી ની અંદર એક વાટ હોય, કોળિયું હોય. દીવાને પ્રગટાવવા માટે દિવેટ કે વાટ તો જોઈએ અને તેલમાં ડૂબેલી હોવી જોઈએ, પણ વાટનો અગ્રભાગ, દિવેટનો અગ્રભાગ તો થોડોક બહાર હોવો જ જોઈએ, તો જ દીવો પ્રગટાવી શકાય. જો આખે આખી દિવેટ તેલમાં ડૂબેલી હોય તો દીવો પ્રગટાવી શકાય નહીં. માટે દિવેટને તેલથી થોડુંક બહાર આવવું જ પડે. એવી રીતે આપણે પણ આ સંસારરૂપી તેલમાંથી પૂરેપૂરા ડૂબેલા ના રહીએ, થોડોક હિસ્સો તો બહાર રાખવો જ જોઈએ. મનનો થોડોક ભાગ પરમાત્મામાં લગાવીશું ત્યારે એમાં જ્ઞાનરૂપી જ્યોત પ્રગટાવી શકાશે, જે આપણી ભીતરમાં છવાયેલા અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરીને ભગવાનની ભક્તિનો જ્ઞાનનો પ્રકાશ આપણામાં ફેલાવશે. જય મહારાજ.